નરેન્દ્ર મોદી આજે Mann ki Baat કરી. મન કી બાતમાં પીએમ મોદીએ ગુજરાતના કલાકારના વખાણ કર્યા. લોક સાહિત્યકાર જગદીશ ત્રિવેદીના પીએમએ ખૂબ વખાણ કર્યા. જગદીશ ત્રિવેદીએ સેવાનું સરવૈયું નામથી એક બુક લખી છે અને ડાયરાથી થયેલી કમાણી અને તેના ખર્ચનો જગદીશ ત્રિવેદીએ આ બુકમાં હિસાબ આપ્યો છે. વર્ષ બે હજાર સત્તરમાં પચાસ વર્ષના થયા બાદ જગદીશ ત્રિવેદી ડાયરાની કમાણી વાપરે છે સામાજિક કાર્યો માટે. જગદીશ ત્રિવેદીના સંકલ્પ અને કાર્યની પીએમએ ખૂબ પ્રશંસા કરી છે. જગદીશ ત્રિવેદીના ડાયરા લોકોને ખૂબ જ પસંદ આવે છે. પીએચડીની ડિગ્રી ધરાવતા જગદીશ ત્રિવેદીએ પંચોતેર પુસ્તકો લખ્યા છે. અત્યાર સુધીમાં પોણા નવ કરોડથી વધુ રૂપિયા જગદીશ ત્રિવેદીએ દાનમાં આપ્યા છે.
इस डायरा के एक प्रसिद्ध कलाकार हैं भाई जगदीश त्रिवेदी जी। हास्य कलाकार के रूप में भाई जगदीश त्रिवेदी जी ने तीस साल से भी ज्यादा समय से अपना प्रभाव जमा रखा है। हाल ही में भाई जगदीश त्रिवेदी जी का मुझे एक पत्र मिला और साथ में उन्होंने अपनी एक किताब भी भेजी है। किताब का नाम है social audit of social service. ये किताब बड़ी अनूठी है। इसमें हिसाब किताब है। ये किताब एक तरह की बैलेंस शीट है। पिछले छह सालों में भाई जगदीश त्रिवेदी जी को किस किस कार्यक्रम से कितनी आय हुई और वो कहांकहां खर्च हुआ, इसका पूरा लेखा जोखा किताब में है।
નમસ્કાર, હું છું આપનો મિત્ર જગદીશ ત્રિવેદી. આજે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ મારા માટે આ અત્યંત ખુશીની વાત છે, કારણ કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો અત્યંત લોકપ્રિય કાર્યક્રમ Mann ki Baat આમ તો હું નિયમિત રીતે જોતો જ હોઉં છું, પણ આજે હું પરિવાર સાથે આ કાર્યક્રમ જોતો હતો અને એમાં મોદી સાહેબે ચાર મિનિટ સુધી મારો ઉલ્લેખ કર્યો, મારી સેવાની વાત કરી, એટલે એટલી બધી મને ખુશી થઈ છે અને મને સેવા કરવા માટે એટલું બધું બળ મળ્યું છે કે આવનારા વર્ષોમાં હું હજુ પણ વધારે સેવા કરવા માટે તત્પર થયો છું.
ચોક્કસ આપણે વાત કરી ત્યારે તમે તમારી શ્રેણીમાં કે તમારા ઓલામાં તમને આનો કેવો ઉત્સાહ રહેશે ને ભવિષ્યમાં આપણે શું ઓલું થશે?
મને મેં કહ્યું એમ કે બમણા વેગથી અને બમણા ઉત્સાહથી હું હવે સમાજ સેવા માટે તત્પર બનીશ, કારણ કે આમ તો મેં જીવનના પચાસ વર્ષ પૂરા કર્યા બારમી ઓક્ટોબર બે હજાર સત્તરના દિવસે, ત્યારથી આ સફેદ વસ્ત્ર પહેરું છું અને બસ ત્યારથી જ દેશ અને પ્રદેશના મારા તમામ કાર્યક્રમોની સંપૂર્ણ આવક હું વહીવટી ખર્ચ પણ લીધા વગર આરોગ્ય અને શિક્ષણમાં દાન કરું છું, અને એ પણ કોઈ ધર્મ, કોઈ કોમ, નાત જાતના ભેદભાવ વગર. પણ આજે જ્યારે વડાપ્રધાન શ્રી આવો ઉલ્લેખ કર્યો છે ત્યારે મને ખૂબ બળ મળ્યું છે, ખૂબ એનર્જી મળી છે. અને ખાસ કરીને આજે એમણે ઉલ્લેખ કર્યો સેવાનું સરવૈયું પુસ્તકનો, તો હું દર વર્ષે બારમી ઓક્ટોબરે એક વર્ષ પૂરું થાય એટલે આખા વર્ષ દરમિયાન મેં કેટલા કાર્યક્રમો કર્યા, જાન્યુઆરીમાં કેટલા કર્યા, ફેબ્રુઆરીમાં કેટલા કર્યા, કઈ તારીખે ક્યાં કાર્યક્રમ કર્યો, એનો કેટલો પુરસ્કાર મળ્યો, એ તમામ આવકનો હિસાબ અને સાથે સાથે જાવકનો હિસાબ કે કયા સ્ટુડન્ટની મેં ફી ભરી તો સ્ટુડન્ટનું નામ, કોલેજનું નામ, કયા પેશન્ટની કીમોથેરાપી કે ઓપરેશન કરાવ્યું તો પેશન્ટનું નામ, હોસ્પિટલનું નામ, આ રીતે જે આવક જાવકનો હિસાબ આપું છું એનો આદરણીય વડાપ્રધાને બહુ વિગતવાર ઉલ્લેખ કરી, રકમ પણ નાનામાં નાની બોલી અને મને ખૂબ જ ઉત્સાહિત કર્યો છે.
ચોક્કસ એક કલાકાર કે તમારા ભાષાણીની ભાષામાં તમે આ પ્રોગ્રામને કઈ રીતે વળવો છો, બોલો.
મારી શૈલીમાં હું એટલું જ કહીશ કે મહાદેવની કૃપા કહેવાય, મારા ઈષ્ટદેવની, કે આજે એકસો ને આઠમો એપિસોડ હતો. જે રીતે માળાના મણકા એકસો ને આઠ હોય છે, સેવા કરવા માટેની જે એમ્બ્યુલન્સ છે સરકારી જીવ બચાવવા માટેની, એનો નંબર પણ એકસો આઠ છે. અને આજે યોગાનુયોગ એકસો આઠમા નંબરના મણકામાં મોદી સાહેબે ચાર મિનિટ સુધી મારો ઉલ્લેખ કર્યો, એ હું ઈશ્વરની કૃપા માનું છું.
ચોક્કસ આપણે વાત કરી ત્યારે સુરેન્દ્રનગરનું પણ નામ મોખરે રહેતું હોય છે. જ્યારે આવા સેવાભાવી માણસો છે ત્યારે સુરેન્દ્રનગરને પણ વારંવાર યાદ કરવું પડે છે. મયુર સંધિ, ZEE ચોવીસ કલાક, સુરેન્દ્રનગર.